પારડીના પલસાણાની યુવતીના શંકાસ્પદ પ્રકરણમાં વીડિયોમાં નવો વળાંક. પારડી તાલુકાના પલસાણા ગામે રહેતી યુવતીને માતાજી આવતી હોવાની અંધશ્રદ્ધાને લઈ પરિવારે દીકરીને તેમના સંબંધી જમાઈ પાસે તાંત્રિક વિદ્યા કરાવતા યુવતી દાઝી જતા ખેંચ આવતા મૃત્યુ પામવાની ઘટના બની હોવાની આશંકા સેવાઈ રહી છે. પારડીના પલસાણા ગામે રહેતા અર્જુનભાઈ સુખાભાઈ હળપતિની દીકરી દિવ્યાબેન ઉંમર વર્ષ 22ને એક અઠવાડિયા પહેલાં દાઝી ગઈ હતી. તે પછી એને અચાનક ખેંચ આવતા તેને પ્રથમ વાપીની ઓલિવ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવી હતી, જ્યાં એક દિવસની સારવાર બાદ હોસ્પિટલનો ખર્ચ ન પોસાતા વલસાડ સિવિલ હોસ્પિટલમાં રિફર કરી હતી, જ્યાં ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. આ ઘટના અંગે મૃતકના પિતાએ પારડી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. જોકે સમગ્ર ઘટનામાં યુવતીને સ્મશાનમાં અગ્નિદાહ આપતા પહેલા યુવતીના શરીરે જોતા 7થી 8 જેટલા અગ્નિડાંબ આપવામાં આવ્યા હોવાનું સામે આવ્યું હતું, જેનો વીડિયો ગ્રામજનો દ્વારા વીડિયો વાયરલ કર્યો હતો. ત્યારે ગ્રામજનોમાં ચર્ચા મુજબ યુવતીને માતાજી આવતી હોવાની અંધશ્રદ્ધાને લઈ માતા પિતા દીકરીને તેમના જ સંબંધી જમાઈ પાસે તાંત્રિક વિદ્યા કરાવી માતાને શરીરમાંથી બહાર કાઢવા વિધિ કરાવતા અગ્નિનો દાંભ આપ્યો હોવાથી યુવતી મૃત્યુ પામી હોવાનું ચર્ચાએ જોર પકડ્યું હતું. સ્મશાનમાં યુવતીના ઘટનાનો વીડિયો વાયરલ થતાં આજરોજ પારડી પોલીસ મથકે વલસાડના ડીવાયએસપી એ કે વર્મા, પીઆઈ જીઆર ગઢવી, પલસાણા ગામના સરપંચ, ઉપસરપંચ, માજી સરપંચ, અગ્રણીઓ દોડી આવી સંબંધીઓને આ મૃત્યુ અંગે જાણવા માટે બોલાવ્યા હતા. પીએમ રિપોર્ટ આવ્યા બાદ યુવતીના મોતનું કારણ બહાર આવશે. હાલ તો પોલીસે જાણવા જોગ ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.